ડભોઈ તાલુકાના કરનેટ રોડ પર રોડની એક સાઈડે 10 ફૂટનું ગાબડું પડ્યું. રોજિંદા અવરજવર કરતા વાહનો પસાર થઈ રહ્યા હોય, જેને લઈને વહેલી તકે 10 ફૂટનું ગાબડું રિપેર કરવા વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ડભોઈથી કરનેટ રોડ પર સ્મશાનની નજીક 10 ફૂટ મોટું ગાબડું રોડની સાઈડ ઉપર પડી ગયું છે. લગભગ એક મહિના ઉપરાંતનો સમય વીતી ગયો છતાં પણ અધિકારીઓ દ્વારા ગાબડું પૂરવાનું કામગીરી કરવામાં આવતી નથી. ડભોઈ કરનેટ રોડ પર રોજના સંખ્યાબંધ અવરજવર કરતા વાહનો પસાર થઈ રહ્યા છે, જેને લઈને જો કોઈ મોટો અકસ્માત થશે તો જવાબદાર કોણ? તંત્રની નિષ્કાળજીના કારણે 10 ફૂટનું ગાબડું પડી ગયું હોય ત્યારે રાત્રિ દરમિયાન કેટલાક બાઇક ચાલકો અંદર પડી જાય છે અને નાની મોટી ઈજાઓ પણ થાય છે. તો વાહન ચાલકોમાં બોલાઈ રહ્યું હતું કે ત્યારે કોઈક નાની મોટી ઈજાઓ ના થાય તે પહેલાં તંત્ર જાગે અને 10 ફૂટનું ગાબડું વહેલી તકે પૂરે તેવી રહીશો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.